તો કેમ છો મારા વાલા દર્શક મિત્રો, Anil U K vlogમાં તમારું સ્વાગત છે. તો મિત્રો આપણે પહોંચી ગયા છે કેન્ડામાં ભાત જવા માટે, કેમ કે અમારા ભાતમાં બધી કનટી નિકળી આવી છે એટલે અમે જોવા માટે આવ્યા છે. તો ચાલો હું તમને બતાવું કયા ટાઈપનું થયું છે તે. તો વિડીયોમાં બન્યા રહેજો, ખૂબ મજા આવશે મિત્રો. ચાલો આપણે આગળ જઈએ. અને ઉંદરો પણ એટલા બધા હેરાન કરે કે હજુ સુધી ખાયા જ કરતા છે.
મરેલ ત્યાં
તો મિત્રો આ બધું અમારું દેશી ભાત છે. આમાં બી કનટી નીકળી આવેલી છે પણ બરોબર દેખાતી નથી, અડધી નીકળવાની બાકી છે મિત્રો, એટલે બરાબર દેખાતી નથી. આખી કનટી નીકળશે ત્યારે મસ્ત દેખાશે. ચાલો આપણે આગળ જઈએ. તો મિત્રો આજે તમે જોઈ શકો છો અમારું દેશી ભાતની કનટી પણ નીકળી આવી છે. જે મેં પહેલાં બતાવ્યું હતું એ બહુ નાનલું છે ને આ જરાક મીડિયમમાં થયેલું છે. અહીંયા આગળ આ ટાઈપનું છે બધું ભાત મારું. આ જો આ વર્ષે છે ને મિત્રો ઉંદરે બહુ અમને હેરાન કર્યા. આ બધું દેશી ભાત છે મિત્રો. ને અહીંયા આગળ જગ્યા થોડી નવી છે એટલે ભાત પણ સારો થતો નથી. જ્યારે બધી જૂની જગ્યા થઈ જશે ત્યારે મસ્ત ભાત થશે. તો મિત્રો અહીંથી થાય છે મારું બિયારણનું ભાત હાઇબ્રિડ. આજે મિત્રો કનટી તો મિત્રો નીકળી આવી છે, પણ વરસાદ પણ એટલો ચાલુ હતો એટલે બધું પોચ આવ્યું છે ભાતમાં મિત્રો. કે તમારે ત્યાં કેવું હશે તે કોમેન્ટ કરીને કહેજો.
આજે મિત્રો આ છે મારું હાઇબ્રિડ ભાત ને આ ટાઈપનું બધું થયું છે. બધી ભાતમાં પોચ આવી છે. આ ટાઈપની બધી કંટી, આ બધું કાળું કાળું દેખાય એ બધું પોચ છે મિત્રો. કેમ કે વરસાદ એટલો ચાલુ હતો કે બહુ બધું ભાત બગાડી નાખ્યું. આ જો મોટે ભાગના દાણા એમાં બધા પોચવાળા છે મિત્રો. તમારું ભાત કેવું છે તે જરાક કોમેન્ટ કરીને કહેજો. આ ટાઈપનું મારું ભાત છે અને તમે આ જોઈ શકો છો આજનો વ્યૂ. આ ટાઈપનું બધું વાતાવરણ છે. વાદળો વાદળો બધા, વરસાદ થવાની પૂરી હવે સંભાવના, કેમ કે ગઈકાલે પણ વરસાદ બહુ આવેલો હતો અને આજે પણ વરસાદ આવવાની પૂરી તૈયારી છે મિત્રો. અને અમારે છે ને કેંડામાં ઉંદરની સાથે સાથે ખિસકોલી પણ બહુ હેરાન કરે.
હમ.
આ બધું ખિસકોલી મોડી લાગતી છે, કેમ કે અહીંયા બહુ જંગલ છે ને બાજુમાં બધો. આ જો આ બધો જંગલ વિસ્તાર છે એટલે આમાં ખિસકોલી બહુ રહે. આ ટાઈપનું બધું જંગલ છે અહીંયા, એટલે અમને ખિસકોલી પણ બહુ હેરાન કરતી છે. આજે મિત્રો મસ્ત પવનમાં લહેરાઈ રહ્યું છે બધું ભાતની કંટીઓ. આ ટાઈપનું બધું કેન્ડ છે. અને પાળ પર પણ અમે કેટલી વખત કચરો સાફ કર્યો, તેમ છતાં પણ હજુ પણ જરાક પણ સાફ કરેલું જેવું લાગતું નથી. એટલો બધો કચરો છે.
મિત્રો, અમે આખો ખેતર ફરીને હવે ઘેરે જતા છે અને આજના વિડીયોને આપણે અહીંયા સમાપ્ત કરીએ. ફરી મળીશું એક આવા જ નવા વિડીયોની સાથે, ત્યાં સુધી આવજો.